આજે એક ઓગસ્ટના રોજ આપણે જણાવ્યા મુજબ બધા ગુજરાતના બધા જે તાલુકા છે તેની અંદર મામલતદારને જે આપણે સીબીઆરટી પદ્ધતિ તેમજ ફોરેસ્ટ ગાર્ડની અંદર આપણે જે સીટમાં વધારો કરવા બાબત જે છે તે આજે અમે રજૂ કરવા આવ્યા હતા સુરતની અંદર કામરેજ તાલુકાની અંદર. અને બધા મિત્રો તમે જોઈ શકો છો તો બધાને બધા સાથે મળી અને આજે અમે કામરેજ કલેક્ટર જે મામલતદાર ઓફિસ છે ત્યાં અમે આવેદન આપ્યું છે અને મામલતદાર સાથે પણ ઘણી વાતચીત કરી છે. તેણે પણ પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે અને આપણી જે સમસ્યા છે તેનું નિરાકરણ બાબતે તે જલ્દી જ એક્શન લે છે તેવા પણ તેણે સમાચાર આપ્યા છે.
ભારત માતા કી.
સીબીઆરટી સીબીઆરટી સીબીઆરટી, हम हमारा हक मांगते, गौण सेवा, गौण સેવા, ગૌણ સેવા, સીબીઆરટી, સીબીઆરટી, નોર્મલાઇઝેશન રદ કરો, નોર્મલાઇઝેશન, નોર્મલાઇઝેશન, સીબીઆરટી.
હાથ તો ઊંચા કરો ખાલી. બોલો ના તો કોઈ વાંધો નહીં. હેડો હેડો ભાઈ.
છેલ્લા પરીક્ષા બે વર્ષથી ભરતી બહાર પડી, એના પછી એ લોકોએ બોર્ડ પહેલાં બદલી નાખી, ફોરેસ્ટ ખાતાએ લીધી ની એક્ઝામ ગૌણ સેવાના ગૌણ સેવાવાળાએ સીબીઆરટી પદ્ધતિ લાવી, કોમ્પ્યુટર બેઝ એક્ઝામિનેશન. એમાં વિદ્યાર્થીઓ બે વર્ષથી સતત દોડે છે. ત્રીજા મહિનામાં એક્ઝામ પૂરી થઈ ફેબ્રુઆરી માર્ચમાં. એના પછી બે મહિના પછી આ લોકોએ રિઝલ્ટ જાહેર કર્યું. એમાં ફાઇનલ આન્સર બી ચાર વખત આવ્યો, ચાર વખત ફાઇનલ આન્સર બી આવ્યું. કાલે પમદી રિઝલ્ટ આવ્યું તો મેરિટ લગભગ ટોટલ જિલ્લામાં દોઢસો પ્લસ છે. એટલે નોર્મલાઇઝેશનમાં હવે માર્ક્સ કઈ રીતના વધ્યા છે, કોને કેટલા આવ્યા હતા. હવે ઘણા એવા માણસો છે જેને દોઢસો માર્ક્સ છે છતાં એમના નામ નથી આવ્યા.
અને અમુકને એકસો વીસ હતા તો એના એકસો સાહીઠ ઉપર પ્લસ માર્ક્સ થઈ ગયા. તો
એકસો વીસ વાળો એકસો સાહીઠમાં પ્લસ થઈને નામ મેરિટમાં આવી ગયું. દોઢસો માર્ક્સ વાળો માણસ હજી ડરે જ છે. એટલે અમારા
આ લોકો સાહેબ એક પર્સનલી માર્ક્સ જાહેર જ નથી કર્યા, ડાયરેક્ટ જ આપી દીધા.
એટલે અમારી માંગણી એ છે સાહેબ કે ફોરેસ્ટ ભરતીના માર્ક્સ જાહેર કરવામાં આવે જે તે ઉમેદવારોને, કોને કેટલા આવ્યા છે, હું આપીને આવ્યો છું, મારા કેટલા છે મને ખબર પડે, કઈ રીતના નોર્મલાઇઝેશનમાં કેટલા વધઘટ કર્યા છે એ અમને જાણ પડે.
હા, બસ એ અમારી માંગણી છે સાહેબ.
હા હા, વિગતવાર
અને નોન સીબીઆરટી પદ્ધતિ સાહેબ, એક ગુજરાતના યુવાનો ઉપર તો એક ખાલી પરીક્ષણ જ કર્યું છે.
તો સીબીઆરટી પદ્ધતિ અને નોર્મલાઇઝેશન પદ્ધતિ બધાને આપો.
એમાં કોના કોકના ભાગમાં અઘરું આવ્યું છે, કોકના ભાગમાં હેલું આવ્યું છે.
સિંગલ પેપર હોય તો સારું પડે.
સિંગલ પેપર હોય તો આપણે સરખું રહે. હવે મારે હેલું આવ્યું તો મારા માર્ક્સ વધી ગયા. હવે નોર્મલાઇઝેશનમાં કદાચ હજી વધારો આપી દીધો. આ ભાઈને નબળું આવ્યું, માર્ક્સ ઓછા આવ્યા, મહેનત છે આની. અને અત્યારે એવા માણસો પાસ થયા છે એકસો પચાસ ઉપરના કે જે રનિંગમાં નથી, અને જે એકસો વીસ એકસો દસ ઉપર છે એ બધા ગ્રાઉન્ડમાં છે. હવે ગ્રાઉન્ડનો મોકો જ નહીં મળે એમને. ઓલા જે ન્યાય નથી આમાં.
સો ટકા ન્યાય નથી મળતો.
ઠીક છે, કાંઈ વાંધો નહીં. અમે સરકારમાં મોકલી દઈશું તમારું આવેદન, બરાબર છે?
Okay. Okay.